Hello friends, Study Education with GK ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો ગુજરાતના ઇતિહાસને લગતા 100 પ્રશ્નો પર બનાવવામાં આવ્યો છે અને આ વિડીયોની પીડીએફ ફાઇલ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો આપણે વિડીયો જોઈએ. પહેલો સવાલ, ખાલી જગ્યાના સમયમાં મોહમ્મદ ગઝનવીએ સોમનાથ મંદિર લૂંટ્યું. જવાબ, ભીમદેવ પહેલાના સમયમાં. બીજો સવાલ, આઝાદી માટે હવે હું એક પળ પણ રોકાઈ શકું તેમ નથી, આ વિધાન કોણે ઉચ્ચાર્યું હતું? જવાબ, ગાંધીજીએ. ત્રીજો સવાલ, કરેંગે યા મરેંગે લેકિન આઝાદી લેકર રહેંગે, આ વિધાન કોણે ઉચ્ચાર્યું હતું? જવાબ, ગાંધીજીએ. ચોથો સવાલ, મેને નમક કા કાનૂન તોડ દિયા, આ વિધાન કોણે ઉચ્ચાર્યું હતું? જવાબ, ગાંધીજીએ. પાંચમો સવાલ, હિન્દ છોડો આંદોલન દરમિયાન ગુજરાત કોલેજમાં તિરંગો લહેરાવવા જતા કોણે શહીદી વહોરી? જવાબ, વિનોદ કિનારીવાલાએ. છઠ્ઠો સવાલ, હું કાગડા કૂતરાની મોતે મરીશ પણ સ્વરાજ્ય લીધા વિના આશ્રમમાં પાછો નહીં ફરું, એમ ગાંધીજીએ ક્યારે કહ્યું હતું? જવાબ, દાંડી કૂચ પૂર્વે. સાતમો સવાલ, આ મારા જીવનની અંતિમ લડત છે, તેથી ભારતની પ્રજા આઝાદી મેળવવા તમામ પ્રયાસો કરે, આ વિધાન કોણે ઉચ્ચાર્યું હતું? જવાબ, ગાંધીજીએ. આઠમો સવાલ, મહારાજા ધીરાજ અને ચક્રવર્તીના બિરુદ ધારણ કરનાર? જવાબ, ધરસેન ચોથો. નવમો સવાલ, લોખંડી પુરુષ કહેવાતા સરદાર વલ્લભભાઈ પટેલને કયા સત્યાગ્રહ બાદ સરદારનું બિરુદ પ્રાપ્ત થયું હતું? જવાબ, બારડોલી સત્યાગ્રહ બાદ. દસમો સવાલ, સરસ્વતી ચંદ્ર મહાનવલકથાના લેખક કોણ છે? જવાબ, ગોવર્ધન રામ ત્રિપાઠી. 11મો સવાલ, સસ્તું સાહિત્ય ના સ્થાપક કોણ હતા? જવાબ, ભિક્ષુ અખંડાનંદ. 12મો સવાલ, 8 ઓગસ્ટ 1942ની મધરાત્રિએ કોંગ્રેસ અધિવેશન ક્યાં મળ્યું? જવાબ, મુંબઈના ગોવાળિયા ટેકના મેદાનમાં. 13મો સવાલ, અકબરનો ગુજરાત પર વિજય કઈ સાલમાં થયો હતો? જવાબ, 1572-73માં.
14મો સવાલ, અડાલજની વાવ કોણે બંધાવી હતી? જવાબ, વીરસિંહની રાણી રૂડાબાઈએ. 15મો સવાલ, અડાલજમાં આવેલી અને રાજા વીરસિંહની રાણી રૂડાબાઈએ બંધાવેલી અડાલજની વાવ કેટલા માળ ઊંડી છે? જવાબ, 5 માળ. 16મો સવાલ, અણહિલવાડ પાટણના ચાવડા વંશનો અંત કોના દ્વારા આવ્યો? જવાબ, મૂળરાજ સોલંકી દ્વારા. 17મો સવાલ, અનુમૈત્રક કાળમાં ઉત્તર ગુજરાતમાં કયા વંશના રાજાઓનું શાસન હતું? જવાબ, ચાવડા વંશના. 18મો સવાલ, અમદાવાદ જિલ્લામાં આવેલું હડપ્પીય સંસ્કૃતિનું સ્થળ લોથલ તે કાળમાં શું હતું? જવાબ, હડપ્પીય સંસ્કૃતિનું બંદર. 19મો સવાલ, અમદાવાદ શહેર કોણે વસાવ્યું હતું? જવાબ, સુલતાન અહમદ શાહે. 20મો સવાલ, અમદાવાદનું કાંકરિયા તળાવ કયા સુલતાને બંધાવ્યું હતું? જવાબ, કુતુબુદ્દીન અહેમદ શાહ. 21મો સવાલ, અમદાવાદને ધૂળિયું શહેર તરીકે કોણે ઓળખાવ્યું હતું? જવાબ, જહાંગીરે. 22મો સવાલ, અમદાવાદનો ભદ્ર કિલ્લો કયા વર્ષમાં બંધાયો હતો? જવાબ, 1411માં. 23મો સવાલ, અમદાવાદમાં આવેલી અને સ્થાપત્ય કાળનો ઉત્તમ નમૂનો એવી જુમા મસ્જિદ કોણે બંધાવી હતી? જવાબ, અહમદ શાહ બાદશાહે. 24મો સવાલ, અમદાવાદમાં ઇન્દુ ચાચાની પ્રતિમા ક્યાં આવેલ છે? જવાબ, નહેરુ બ્રિજની જોડે. 25મો સવાલ, અલાઉદ્દીન ખિલજીએ ગુજરાતમાં સૌપ્રથમ ચડાઈ ક્યારે કરી હતી? જવાબ, ઈસવીસન 1299માં. 26મો સવાલ, અશોકે કયા બુદ્ધ ભિક્ષુ પાસેથી બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી હતી? જવાબ, ઉપગુપ્ત પાસેથી. 27મો સવાલ, અસહકાર આંદોલન વખતે ઇન્દુલાલ યાજ્ઞિક ગાંધીજી સાથે કઈ જેલમાં રહ્યા હતા? જવાબ, પૂનાની યરવડા જેલમાં. 28મો સવાલ, અસહકારના આંદોલન દરમિયાન ઉત્તર પ્રદેશના કયા ગામમાં હિંસક ઘટના બની? જવાબ, ચૌરી ચોરા.
29મો સવાલ, અહમદ શાહે અમદાવાદ વસાવ્યું ત્યારે સૌપ્રથમ કઈ પોળની સ્થાપના કરી હતી? જવાબ, મોહરત પોળ, માણેક ચોકમાં. 30મો સવાલ, અહમદ ખાન ખાલી જગ્યાનો ખિતાબ ધારણ કરી રાજગદ્દીએ આવ્યા. જવાબ, નસીરુદ્દીન અહેમદ શાહ. 31મો સવાલ, અહેમદ શાહે હાથમતી નદીના કિનારે ખાલી જગ્યા શહેર વસાવ્યું. જવાબ, હિંમતનગર. 32મો સવાલ, અંગ્રેજોએ કોના શાસનકાળ દરમિયાન સુરતમાં પ્રથમ વેપાર કોઠી સ્થાપી હતી? જવાબ, જહાંગીર. 33મો સવાલ, આઝાદી બાદ ભારતમાં સૌપ્રથમ વિલીન થનાર રજવાડાનું નામ શું હતું? જવાબ, ભાવનગર. 34મો સવાલ, આઝાદીની ચળવળ દરમિયાન ગુજરાતમાં થયેલો પ્રથમ સત્યાગ્રહ કયો હતો? જવાબ, ખેડા સત્યાગ્રહ. 35મો સવાલ, આબુમાં આદિનાથનું આરસનું મંદિર બંધાવનાર કોણ હતા? જવાબ, વિમલ મંત્રી. 36મો સવાલ, આરઝી હકુમતના વડાપ્રધાન કોણ હતા? જવાબ, શામળદાસ ગાંધી. 37મો સવાલ, આરઝી હકુમતની સ્થાપના ક્યારે થઈ હતી? જવાબ, 25 સપ્ટેમ્બર 1947માં. 38મો સવાલ, આશાવલ કોણે જીતી લેતા તેનું નામ કર્ણાવતી રાખવામાં આવ્યું? જવાબ, કર્ણદેવ સોલંકી. 39મો સવાલ, ઈસવીસન 1919માં કયા એક્ટ વિરુદ્ધ ગુજરાતમાં હડતાલ પડી? જવાબ, રોલેટ એક્ટ, એટલે કે કાળો કાયદો. 40મો સવાલ, ઈસવીસન 1930માં અમદાવાદથી કેટલા કિલોમીટર ચાલીને દાંડી કૂચ કરવામાં આવી હતી? જવાબ, 385 કિલોમીટર. 41મો સવાલ, ઈસવીસન 1178માં શાહબુદ્દીન ધોરીને કોણે હરાવ્યો હતો? જવાબ, રાણી નાયકા દેવીએ. 42મો સવાલ, ઈસવીસન 1917માં ગાંધીજીએ બિહારમાં કયો સત્યાગ્રહ કર્યો? જવાબ, ચાંપારણ સત્યાગ્રહ. 43મો સવાલ, ઈસવીસન 1930માં ગાંધીજીએ શું જાહેર કર્યું? જવાબ, મીઠાનો કાયદો તોડવા માટે યાત્રા કાઢશે.
44મો સવાલ, ઇન્દુલાલ યાજ્ઞિકનો આશ્રમ ક્યાં આવેલો છે? જવાબ, નૈનપુરમાં. 45મો સવાલ, ઇન્દુલાલ યાજ્ઞિકનો જન્મ ક્યાં થયો હતો? જવાબ, નડિયાદમાં. 46મો સવાલ, ઉત્તર ગુજરાતના ગુર્જર પ્રતિહારોની રાજધાની? જવાબ, ભીલમાલ. 47મો સવાલ, એ.ઓ. હયુમે ભારતમાં કયા પક્ષની સ્થાપના કરી? જવાબ, INC એટલે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ. 48મો સવાલ, ઐતિહાસિક સ્થળ ધોળાવીરા કચ્છના કયા તાલુકામાં આવેલું છે? જવાબ, ભચાઉ તાલુકામાં. 49મો સવાલ, ઔરંગઝેબનું મૃત્યુ કઈ સાલમાં થયું? જવાબ, ઈસવીસન 1707માં. 50મો સવાલ, ઔરંગઝેબનો જન્મ ગુજરાતમાં કયા સ્થળે થયો હતો? જવાબ, દાહોદમાં. 51મો સવાલ, કઈ લડત દરમિયાન ગુજરાતમાં ગુજરાત વિદ્યાપીઠ સ્થપાઈ? જવાબ, અસહકાર આંદોલન દરમિયાન. 52મો સવાલ, કઈ સાલમાં મોહમ્મદ ગઝનીએ સોમનાથ પર આક્રમણ કર્યું હતું? જવાબ, 7/1/1026માં. 53મો સવાલ, કયા પ્રાણીવદના પ્રયાસોના કારણે કાંકરિયા તળાવ પાસે આવેલી બાલવાટિકા સહિત આસપાસ સુંદર વિસ્તારનો વિકાસ થયો? જવાબ, રૂબિન ડેવિડ. 54મો સવાલ, કયા મૌર્યવંશી શાસકે ગિરનારના શિલાલેખોમાં 14 ધર્મજ્ઞાઓ કોતરાવી હતી? જવાબ, સમ્રાટ અશોકે. 55મો સવાલ, કયા રાજાના સમયમાં અણહિલવાડ પાટણ વિદ્યાનું ધામ બન્યું હતું? જવાબ, સિદ્ધરાજ જયસિંહ. 56મો સવાલ, કયા રાજાના શાસનમાં ગુજરાતની સમૃદ્ધિ ટોચ પર હતી? જવાબ, કુમારપાળના. 57મો સવાલ, કયા સત્યાગ્રહથી ગાંધીજી અને દેશને વલ્લભભાઈ પટેલ જેવા નિષ્ઠાવાન અને સમર્પિત નેતા મળ્યા? જવાબ, ખેડા સત્યાગ્રહ. 58મો સવાલ, કયા સમયને અનુમૈત્રક કાળ તરીકે ઓળખવામાં આવે છે? જવાબ, ઈસવીસન 788 થી 942 સુધી.
59મો સવાલ, કયા સોલંકી વંશના રાજાએ રાજ્યમાં જીવ હિંસાની મનાઈ ફરમાવી હતી? જવાબ, કુમારપાળ સોલંકી. 60મો સવાલ, કયો મોગલ રાજા ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો? જવાબ, ઔરંગઝેબ. 61મો સવાલ, કર્ણદેવ વાઘેલાના કયા મંત્રીએ અલાઉદ્દીન ખિલજીને ગુજરાત પર આક્રમણ કરવા કહેણ મોકલ્યું? જવાબ, માધવ મંત્રી. 62મો સવાલ, કર્ણદેવે ખાલી જગ્યા નગર વસાવ્યું. જવાબ, કર્ણાવતી નગર. 63મો સવાલ, કર્ણમુક્તેશ્વર મહાદેવનું મંદિર કોણે બંધાવ્યું હતું? જવાબ, કર્ણદેવ વાઘેલાએ. 64મો સવાલ, કર્ણસાગર સરોવર કોણે બંધાવ્યું હતું? જવાબ, કર્ણદેવ સોલંકીએ. 65મો સવાલ, કલિંગનું યુદ્ધ ક્યારે લડાયું હતું? જવાબ, ઈસવીસન પૂર્વે 261માં. 66મો સવાલ, કવિ શ્રાપણને કોણે રાજ્યશ્રય આપ્યો હતો? જવાબ, સિદ્ધરાજ જયસિંહે. 67મો સવાલ, કાળા પાણીની સજા પામી શહીદ થનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? જવાબ, ગરબડદાસ મુખી. 68મો સવાલ, કાંકરિયા પહેલા કયા નામે ઓળખાતું હતું? જવાબ, હોજે કુતુબ. 69મો સવાલ, કોણે ગાંધીજીને સ્વાતંત્ર્ય ચળવળનું ચિહ્ન ચક્ર રાખવાનું સૂચવ્યું હતું? જવાબ, ગંગાબેન મજુમદારે. 70મો સવાલ, કોના આક્રમણોને લીધે ગુજરાતમાંથી મૈત્રક વંશનો અંત આવ્યો? જવાબ, આરબોના કારણે. 71મો સવાલ, કોના કહેવાથી ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ બાંધવામાં આવ્યા હતા? જવાબ, રાજમાતા મીનળ દેવીના કહેવાથી. 72મો સવાલ, કોને ભારતનો નેપોલિયન તરીકે ઓળખવામાં આવે છે? જવાબ, સમુદ્રગુપ્તને. 73મો સવાલ, કયા કાયદાને અપીલ વગરનો, વકીલ વગરનો કે દલીલ વગરનો કહેવામાં આવે છે? જવાબ, રોલેટ એક્ટ 1919ને.
74મો સવાલ, કયા મોગલ બાદશાહના સમયમાં મોગલ ચિત્રકલા શ્રેષ્ઠ સ્થાને પહોંચી હતી? જવાબ, જહાંગીર. 75મો સવાલ, કયા મોગલ બાદશાહનું પુસ્તકાલયના પગથિયા પરથી પડી જવાથી અવસાન થયું હતું? જવાબ, હુમાયુનું. 76મો સવાલ, કયા સાહિત્યકારે મહાગુજરાત આંદોલનમાં મહત્વની ભૂમિકા ભજવી હતી? જવાબ, જયંતી દલાલ. 77મો સવાલ, કયું સ્થળ પારસીઓનું કાશી તરીકે ઓળખાય છે? જવાબ, ઉદવાડા. 78મો સવાલ, ક્ષત્રપ યુગનો છેલ્લો શાસક? જવાબ, રુદ્રસિંહ ત્રીજો. 79મો સવાલ, ક્ષાત્રપોમાં સૌથી શ્રેષ્ઠ રાજવી કોણ? જવાબ, રુદ્રદામા. 80મો સવાલ, ખેડા સત્યાગ્રહનું સુકાન કોણે સંભાળ્યું હતું? જવાબ, ગાંધીજીએ. 81મો સવાલ, ખેડા સત્યાગ્રહમાં ગાંધીજીના સહયોગી કોણ હતા? જવાબ, વલ્લભભાઈ પટેલ. 82મો સવાલ, ગાંધીજીએ ગુજરાતની કઈ લડતને ધર્મયુદ્ધનું નામ આપ્યું? જવાબ, અમદાવાદ મિલ સત્યાગ્રહને. 83મો સવાલ, ગાંધીજી કોને ચરોતરનું મોતી કહેતા? જવાબ, મોતીભાઈ અમીનને. 84મો સવાલ, ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી કયા વર્ષે ભારત પરત આવ્યા? જવાબ, ઈસવીસન 1915માં. 85મો સવાલ, ગાંધીજી સાબરમતી આશ્રમમાં કેટલો સમય રહ્યા હતા? જવાબ, 13 વર્ષ. 86મો સવાલ, ગાંધીજીએ અમદાવાદમાં સૌપ્રથમ કયા આશ્રમની સ્થાપના કરી? જવાબ, સત્યાગ્રહ આશ્રમની. 87મો સવાલ, ગાંધીજીએ અસહકારના આંદોલનની શરૂઆત કઈ રીતે કરી? જવાબ, કેસરે હિન્દની ઉપાધિનો ત્યાગ કરીને. 88મો સવાલ, ગાંધીજીએ કયા દિવસે સાબરમતીથી દાંડી તરફ કૂચ આરંભી હતી? જવાબ, 12 માર્ચ 1930માં. 89મો સવાલ, ગાંધીજીએ ચંપારણના કયા ગામમાં રહીને ચંપારણની તીનકઠિયા પ્રથા સામે લડત ચલાવી? જવાબ, મોતીહારી. 90મો સવાલ, ગાંધીજીએ દાંડી કૂચ ક્યાંથી શરૂ કરી હતી? જવાબ, સાબરમતી આશ્રમથી.
91મો સવાલ, ગાંધીજીએ દાંડી યાત્રા કેટલા દિવસમાં પૂરી કરી હતી? જવાબ, 24 દિવસમાં. 92મો સવાલ, ગાંધીજીએ મીઠાના કાયદાનો ભંગ ક્યારે કર્યો? જવાબ, 6 એપ્રિલ 1930માં. 93મો સવાલ, ગાંધીજીએ રાજકોટની કઈ શાળામાં અભ્યાસ કર્યો હતો? જવાબ, સર આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં. 94મો સવાલ, ગાંધીજીએ વ્યક્તિગત સત્યાગ્રહની લડત માટે પ્રથમ સત્યાગ્રહી તરીકે કોને પસંદ કર્યા? જવાબ, વિનોબા ભાવેને. 95મો સવાલ, ગાંધીજીને બાપુનું બિરુદ કયા સત્યાગ્રહમાં મળ્યું? જવાબ, ચંપારણ સત્યાગ્રહમાં. 96મો સવાલ, ગાંધીજીને નંગા ફકીર તરીકે કોણે ઓળખાવ્યા હતા? જવાબ, વિન્સ્ટન ચર્ચિલે. 97મો સવાલ, ગાંધીજીનો નિર્વાણ દિન કયો છે? જવાબ, 30 જાન્યુઆરી. 98મો સવાલ, ગિરનાર પર્વત પર મલ્લીનાથનું સુપ્રસિદ્ધ મંદિર કોણે બંધાવ્યું હતું? જવાબ, વસ્તુપાળ અને તેજપાળે મલ્લીનાથનું સુપ્રસિદ્ધ મંદિર બંધાવ્યું હતું. 99મો સવાલ, ગુજરા માટે ગુર્જર પ્રદેશ એ શબ્દ પ્રયોગ કયા શાસકના સમયમાં શરૂ થયો હતો? જવાબ, મૂળરાજ સોલંકીના શાસકના સમયમાં. 100મો સવાલ, ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? જવાબ, મહેંદી નવાઝંગ. હેલો ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને હા, તમારા બધા જ મિત્રો સાથે આ વિડીયોને શેર કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.